D N T V, a leading local news channel of Vadodara.
મન કી બાતનો કાર્યક્રમ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં દરેક દેશના દરેક રાજ્યોમાં, શહેરોમાં આ કાર્યક્રમનું આયોજન થયું હતું. ત્યારે માંજલપુર વિધાનસભા વિસ્તારમાં સમાવેશ વોર્ડ નંબર અઢારમાં નંદનવન સોસાયટી ટોટલ તલાવડી પાસે નંબર અઢારના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાર્થ પટેલની આગેવાનીમાં ભાજપ મહિલા મોરચાના ઉપપ્રમુખ કામિનીબેન સોનીની મુખ્ય ઉપસ્થિતિમાં મન કી બાતનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાની બહેનો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહી હતી.
આજે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દર મહિનાના છેલ્લા રવિવારે મન કી બાત કરતા હોય છે. આજ મન કી બાતનો એકસો દસમો એપિસોડ છે અને એમાં એમણે અલગ અલગ ભાષાઓ, અલગ અલગ રાજ્યની ભાષાઓ વિશે ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું અને જે ભાષાઓ લુપ્ત થઈ રહી છે એને જાળવણી કેવી રીતે કરવી એનો પણ એક સંદેશો ખૂબ સરસ દેશને આપ્યો છે. અને અન્ય એમના માર્ગદર્શનના આધારથી મહિલાઓના ઉત્થાન માટે, યુવાનોની રોજગારી માટે અલગ અલગ મન કી બાતના માધ્યમથી એમણે દેશને સંબોધન કરી અને એમને નવી દિશા આપવાનું કામ કરી રહ્યા છે. માન્ય વડાપ્રધાન શ્રી આર્થિક રીતે યુવા કેવી રીતે સહરભર થાય, મહિલાઓ પગભર કેવી રીતે થાય, એવા અલગ અલગ વિષયો જે ખૂણામાં બેઠેલી બહેનો પણ કામ કરતી હોય એને પણ જાગૃત કરીને અને એના માધ્યમથી બહેનોએ શું કરવું જોઈએ અને કેવી રીતે પોતાની રોજી મેળવવા માટે છેવાડાની બહેનો કામ કરી રહી છે અને એક સક્સેસ મહિલા તરીકે ઉભરી આવી છે. એવી રીતે અલગ અલગ વિષયો સાથે અલગ અલગ યુવાનો, અલગ અલગ ખેતી પ્રધાન દેશ છે એટલે ખેડૂતો શું કરી રહ્યા છે એને ગોતી ગોતીને એમણે ખૂબ સુંદર રીતે એમની સાથે વાર્તાલાપ કરી અને દેશને એક મેસેજ આપ્યો છે કે જો વ્યક્તિ ધારે ને તો શું ન કરી શકે. અને આ દેશને પ્રોત્સાહન કરવાનું મન કી બાતના માધ્યમથી ખૂબ સુંદર કામ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી કરી રહ્યા છે અને એમના માર્ગદર્શનથી આજે દેશ સમૃદ્ધિના તરફ જઈ રહ્યો છે અને વિશ્વગુરુ તરફ આપણો દેશ જઈ રહ્યો છે. ખૂબ ખૂબ આભાર માન્ય નરેન્દ્રભાઈ મોદીજી. ગુજરાતની મહિલા મોરચો એમનો ખૂબ આભાર માને છે.
કયો વિસ્તાર આ?
આ વોર્ડ નંબર અઢાર, શક્તિ કેન્દ્ર અંબે.